ચાણસ્માના જસલપુર ગામે સરપંચ અને ઉપસરપંચે વિધિવત ચાર્જ સંભાળ્યો. નિયુક્તિ બાદ સમસ્ત પદાધિકારીઓનું સન્માન કરવામાં આવ્યું. ચાણસ્મા તાલુકામાં મોટાભાગના ગામોમાં તાજેતરમાં જ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ હતી, જેમાં મતદાન થયા બાદ મતગણતરી હાથ ધરવામાં આવી હતી, જેમાં સરપંચ પદે વિજેતા ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા હતા. પરંતુ ઉપસરપંચોની નિમણૂક બાકી હોવાથી ચૂંટાયેલા સભ્યો પૈકીના એકને ઉપસરપંચ તરીકે નીમવાના હોવાથી ચાણસ્મા તાલુકાના 25 ગામોમાંથી 15મી જુલાઈના દિવસે ઉપસરપંચ પદો માટે ચૂંટણી યોજાઈ હતી, જેમાં અધ્યાસી અધિકારી પણ હાજર રહ્યા હતા. ત્યારે ચાણસ્મા તાલુકાના જસલપુર ગામે પણ સરપંચ પદે રોશનીબેન જિગ્નેશકુમાર પટેલ વિજેતા જાહેર થયા હતા. બાદમાં ચૂંટાયેલા સભ્યોની બેઠક અધ્યાસી અધિકારી તથા તલાટી કમ મંત્રીની હાજરીમાં બોલાવવામાં આવી હતી, જેમાં ઉપસરપંચ તરીકે ચૂંટાયેલા સભ્યો પૈકીના કૈલાસબેન ડાયાભાઈ પટેલના નામનો કળશ ઢોળાયો હતો, જેને સરપંચ સહિત બોડી સભ્યોએ આવકારી લીધો હતો અને ઉપસરપંચ પદે કૈલાસબેન ડાયાભાઈ પટેલને નિયુક્ત કર્યા હતા. ત્યારબાદ ઉપસ્થિત ગામના અગ્રણીઓ સહિત ગામના લોકોએ પણ તમામ પદાધિકારીઓનું મોં મીઠું કરાવીને સન્માન કર્યું હતું. અહેવાલ નિખિલ જોશી, ચાણસ્મા.